શું કર્યું? કાકો બાંધી ગયો. Hello, good morning my YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં થઈશું. આપણા વ્લોગ જોતા હોય હંમેશા મજામાં જ હોય. ફરી આપણે નવા વ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને ગુડ મોર્નિંગ થઈ ગયું બહુ મસ્ત મજાનું મિત્રો, એક નંબર મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. આપણે સવારમાં નાહી લીધા, ફ્રેશ થઈ ગયા, પછી આજ વ્લોગની શરૂઆત કરી છે. આજ વ્લોગની શરૂઆત એમાં કરી તમને ખબર છે? હમણાં થોડીક વારમાં બતાવું વ્લોગની શરૂઆત. તમને રિઝલ્ટ જોઈને તો ખબર પડી જ ગઈ છે આ ક્લિપ કેવી જોરદાર આવેલી છે મિત્રો. સવાર સવારનું વાતાવરણ બહુ મસ્ત હોય છે. આપણે નાસ્તો કરવાનો બાકી છે તો નાસ્તો કરવાનો છે. અને જો તુવેરનો લોટ મસ્ત મજાનો. રિઝલ્ટ કેવું આવે છે જરાક કહેજો, કારણ કે આપણે મોબાઈલ નવો લીધો છે મિત્રો, iphon 13 લીધો છે. બતાવું હું હમણાં તમને, કારણ કે આપણે રાત્રે લઈ આવ્યા ને તો રાત્રે વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો, એટલે અત્યારે ક્લિપમાં લઈ લઈશ મસ્ત મજાનો. હું તમને બતાવું હમણાં iphone 13 લીધો આપણા ભાઈ, આપણે તો નથી લીધો, આપણે વેત નથી પૈસાના મિત્રો. ચાલો હું તમને બતાવું હમણાં બીજા ફોનથી. લુક જો મિત્રો, ये अपना iphone 13 है, देख सकते हो। કેટલા મહિને હાથમાં આવ્યો, સપનું પૂરું થઈ ગયું કે આપણા હાથમાં આવ્યું છે iphone 13. આવું હે યુટ્યુબ ફેમિલી, ભલે આપણી પાસે નથી પણ આ આપણો iphone 13 જ કહેવાય. લોક એકવાર જોઈ તેમ થઈ આ મજા આવી જાય. સારું હાલો તો નાસ્તો કરી લઈએ, પછી આપણે જવાનું દુકાને, તો પછી ભાગીએ દુકાને, પછી તમને મળીએ. ये चीज़ बहुत खतरनाक होती है। બેઠા આપણે રિપેરિંગમાં આવ્યા છીએ, રિપેરિંગ કરીએ છીએ. પ્રકાશભાઈ ગોતે કાચ પેપર ચડતું નથી એને. પાણી એક નંબર જ જાય છે, પણ જવો તો ખરા મસ્ત મજાના.
ઝરણું છે, ઝરણું એક નંબર. શું કર્યું? કાકો બાંધી ગયો. શું કર્યું? અહીંયા શું કર્યું? લાલી કરી.
હાલ ચડાઈ દો. હાલ ચડાઈ દો.
તો યુટ્યુબ ફેમિલી, આપણે બપોર જમવા આવી ગયા છીએ. જવા આજ આપણે બાઇક વોશ કરીએ આપણે. જવા તમે ચમકે છે ને, પણ એક નંબર હો. લુક એક નંબર આવે પણ. આપણે આવી ગયા છીએ બપોરે જમવા, ભૂખ લાગી ગઈ છે, 1 વાગી ગયો છે. હાલો જમી લઈએ. હજી કોઈ આવ્યું નથી, બધા ખેતરમાં કામ કરે છે. બોલ, 1-1 વાગ્યા સુધી ખેંચી લઈએ. હાલો તો જમવાનું છે, બધા ખેતરમાં શું કામ કરતા છે એ આવે, નીંદે છે બધા, તો બધા આવે છે. હાલો હવે આપણે જમી લઈએ, પછી તમને મળીએ. ડેમના પાળે ઈટાસી વાળાએ તોડી નાખ્યું છે, સર્વિસ ફર્વિસ બધી. અરે.
સ્લીવ સ્લીવ.
મોટો હાંધો કરે આ 10 mm માં હેવી હેવી સર્વિસમાં હાલે હાંધો.
16 mm છે.
કે આમ ડેમનો નજારો જોવો એકવાર, કેટલો મસ્ત મજાનો છે મિત્રો. અને ફીણા જોવો કેટલા થાય છે, પાણી વહેતું હોય ને એટલે ફીણા થાય. મજા આવે એવું છે પણ એ વાતાવરણ નેક્સ્ટ લેવલનું શાંતિ ભર્યું છે, મસ્ત મજાનું. અને પાણીનો સરળ એવો અવાજ આવે ખળખળતો, વાતાવરણ એ મજા આવે એવું. અંદર આટો મારવા જવાનું મન થાય છે આપણને. હાલે ઘૂમરો મારવો છે તો આપણે આવી ગયા છીએ અંદર. વાતાવરણ મજા આવે. માછલા છે જોવામાં કેટલા બધા પણ.
તો યુટ્યુબ ફેમિલી, આ છે આપણી જાનમેરની ગરબી. આપણે આવી ગયા છીએ ગરબીના, આપણે આરતી લીધેલી છે માતાજીની, તો આપણે આવી ગયા છીએ.
બોલો, સાદો નાખો એટલે સ્ટેટસમાં તો મૂકી શકીએ, ના તો નથી પહોંચતા. બોલો, તમે વિડીયો જે મૂક્યો ને ગ્રુપમાં, એ સાદો નાખો તો મૂકી તો શકીએ.